જય મહાદેવ મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સર્વ મિત્રોનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર, જે ચેનલના માધ્યમથી આપ સર્વ મિત્રો સુધી સુંદર મજાના જીવનના ઉપયોગી વસ્તુઓ, જીવનની જરૂરિયાતની જે જે વસ્તુઓ છે એને લઈને કોઈને કોઈ વિષય માથે હું તમને અલગ અલગ પ્રકારના વીડિયો આપતો હોઉં છું. આજનો પણ મારો વિષય એક એવો જ છે કે જે આપણે બધાની જરૂરિયાત છે, અને આજનો વિષય છે મારો આર્થિક સમસ્યાને લઈને, કે આપણે બધા જાણતા હોઈએ છીએ મિત્રો કે અને જાણીએ છીએ કે અત્યારે જ્યારે આ સમય અત્યંત વિપરીત ચાલી રહ્યો છે, તો આ સમયની અંદર આર્થિક રીતે ઘણા બધા પરિવારો, ઘણા બધા ભાઈઓ અત્યંત દુઃખી હોય છે, અત્યંત કષ્ટ અને પીડાઓ ભોગવતા હોય છે. ખૂબ મહેનત કરે છે, નિષ્ઠાપૂર્વક મહેનત કરે છે, પણ તેમ છતાંય ઘર ચલાવવામાં પણ ઘણા ભાઈઓને મિત્રોને અનેક પ્રકારના કષ્ટ પડતા હોય છે, અથવા તો ધાર્યું પરિણામ મળતું નથી. જે મહેનત કરે છે એ પ્રમાણે એમને યોગ્ય વળતર મળતું નથી. તો મિત્રો, આપણે એક વસ્તુને તો જાણીએ જ છીએ કે ભાગ્યથી વધારે અને સમયથી પહેલાં ક્યારેય મળતું નથી. આ વસ્તુ હું પણ સ્વીકારું છું અને આપણે બધાએ પણ આ વસ્તુને સ્વીકારવી જોઈએ અને સ્વીકારીએ જ છીએ કે જ્યારે આપણું ભાગ્ય પ્રબળ બનશે ત્યારે આપણને કુદરતી રીતે પરમાત્માની કૃપાથી, મા જગદંબા લક્ષ્મીજીની કૃપાથી જે મળવાનું હશે એ મળશે. પણ હાલના સમયની અંદર જે કષ્ટને કે પીડા કે ભોગવી રહ્યા છે એના માટે કોઈ એવા ઉપાય તો હોવા જોઈએ કે જેને જેથી કરીને આપણાને એની અંદર મહદઅંશે થોડી રાહત રાહત મળે, થોડું જે કષ્ટકારી પીરિયડ છે એની અંદર થોડી આપણાને શાંતિ મળે. તો એના માટેનો એક સુંદર મજાનો ઉપાય છે. હું તો આને એવું કહીશ કે આ લક્ષ્મીજીને આકર્ષિત કરવા માટે, ધનને આકર્ષિત કરવા માટેનો આ એક સુંદર નાનકડો એવો પ્રયોગ છે. જો ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક કોઈ પણ જાતક કોઈ પણ ઘરની અંદર આ કરવામાં આવે તો અવશ્ય સો ટકા સારા પરિણામો પ્રાપ્ત થાય છે. નેવું ટકા નવ્વાણું ટકા નથી કહેતો, સો ટકા સારા પરિણામોની પ્રાપ્તિ થાય જ છે જો શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે. મિત્રો, એના માટેનો જે હું પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું એ શ્રી સૂક્તનો છે, કે જે શ્રી સૂક્ત સંપુટિત કોઈ બ્રાહ્મણ દ્વારા, કોઈ વિદ્વાન વ્યક્તિ દ્વારા ઘરે એના પાઠ કરાવવામાં આવે સંપુટિત શ્રી સૂક્તના, તો લક્ષ્મીને લઈને જે જે અવરોધો હોય છે કે આર્થિક સમસ્યાઓ જે હોય છે, લક્ષ્મી આવવામાં જે આપણા ઘરની અંદર અનેક પ્રકારની બાધાઓ આવતી હોય છે, એ બાધાઓ અડચણો દૂર થાય છે અને સાથે સાથે સ્થિરતા પણ આવે છે લક્ષ્મીજી. ઘણા બધા ભાઈઓનો એ પ્રશ્ન હશે કે શ્રી સૂક્ત અમે ન કરી શકીએ, કોઈ વિપ્ર દ્વારા કરાવી શકીએ એવી કન્ડિશન નથી, પોઝિશન નથી. તો મિત્રો, શ્રી સૂક્તના પાઠ તો ઘણા બધા ભાઈઓ કરતા જ હોય છે ઘરે નિત્ય પોતાના જે નિત્ય કર્મો એની અંદર. પણ એક વખત એક બ્રાહ્મણ દ્વારા, ગમે તે કોઈ સારા વિદ્વાન બ્રાહ્મણ પાસે જઈ, ઘણા બધા મિત્રો, ઘણા બધા ભણેલા ગણેલા વિદ્વાન બ્રાહ્મણો છે જ, તો આપણી નજીકમાં જ્યાં રહેતો હોય અથવા તો જેને આપણે પરિચિત છીએ આવા કોઈ પણ વ્યક્તિ દ્વારા સંપુટિત શ્રી સૂક્તનો પાઠ, અને એમાં પણ જો શ્રી યંત્ર ઉપર કરવામાં આવે તો અત્યંત લાભકારી એની અંદર પરિણામો મળતા હોય છે મિત્રો. જે કોઈ પણ અડચણ તો અડચણો આવતી હોય છે લક્ષ્મીજીને લઈને એ દૂર થાય છે. અને તમે જો ખુદ કરી શકો છો તો શ્રદ્ધાપૂર્વક એ કરવો જોઈએ. વિશેષ વિધિ વિધાન હું તમને ન કહેતા, અને શ્રી સૂક્ત પણ હું તમને અહીંયા કહેવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલા માટે હું નથી કહેતો. હું માત્ર તમને શ્રી સૂક્તનો પાઠ કહું છું સંપુટિત, અને એમાં પણ જો તમારી પાસે શ્રી યંત્ર હોય તો એ શ્રી યંત્રની ઉપર શ્રદ્ધાપૂર્વક જો આ પાઠ કરવામાં આવશે તો અત્યંત લાભકારી થશે. સંક્ષિપ્તમાં એની તમને હું વિધિ કહી દઉં કે ધૂપ નાહી ધોઈ પવિત્ર થઈ જ્યાં પણ તમે શ્રી સૂક્તનો પાઠ કરવા બેઠા છો ત્યાં કને ગાયનો ઘીનો એક સુંદર મજાનો દીપક પ્રગટાવવાનો છે, ગુગળનું ધૂપ કરવાનું છે, અને પવિત્ર જગ્યા ઉપર પવિત્ર દર્ભનું આસન મળી જાય તો સારું, નહીતર પવિત્ર જગ્યા ઉપર તમારા ઘરે જે કંઈ પણ આસન છે એ આસન પાથરી અને શ્રદ્ધાપૂર્વક વિશ્વાસપૂર્વક કરો, અવશ્ય લાભ થશે મિત્રો. વિશેષમાં નિત્ય જો પાઠ કરવામાં આવશે તો જે આપણી એક કહેવત છે કે ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય, તો એ જ રીતે જ્યારે જેમ જેમ તમે પાઠ કરતા જશો અને એ પાઠની સંખ્યા વધતી જશે ધીમે ધીમે, એમ તમારા માટે અત્યંત સારા અને શુભ પરિણામો મળશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. મારું ચેનલ જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આશા રાખું છું કે વિડીયો પસંદ પડ્યો હશે. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.